કૌશલ્ય- ધ સ્કિલ યુનિવર્સિટી ગુજરાતના ખેડૂતો અને ખેડૂત પુત્રો માટે નજીવા દરે તાલીમ મેળવવા માટેની તક લઈને આવેલું છે. કૌશલ્ય- ધ સ્કિલ યુનિવર્સિટી ગુજરાતના ખેડૂતો અને ખેડૂત પુત્રોને રૂપિયા 1200ના નજીવા દરે ડ્રોન પાયલટની તાલીમ આપવામાં આવશે. ડ્રોન ટેકનોલોજીનો કૃષિ ક્ષેત્રે મહત્તમ ઉપયોગ કરવાના હેતુથી આ પહેલ કરવામાં આવેલી છે. તો આવો જાણીએ કૌશલ્ય યુનિવર્સિટીમાં કેવી રીતે કુશળ માનવબળ તૈયાર થઈ રહ્યું છે. ગુજરાતની કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી કેએસયુ એ રોજગારને વેગ આપવા અને ઉભરતી ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે વ્યાપક ડ્રોન શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિઝનને અનુરૂપ ગુજરાતે ડ્રોન સેક્ટરને પ્રોત્સાહન આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં 2022 ડ્રોન પોલિસી અમલી બનાવેલી છે.
ડ્રોન ક્ષેત્રે ભારત અને ભારતમાં ગુજરાત કેવી રીતે આગળ વધારી શકાય આપણે ડ્રોનનો ઉપયોગ, એના માટેની શરૂઆત ગુજરાતે શરૂ કર્યું છે. એના માટેના ઇન્સ્ટ્રક્ટરમાંથી વિદ્યાર્થીઓ તૈયાર થાય અને એ પાયલોટ જે તૈયાર થાય એનો ઉપયોગ કેવી રીતે કરી શકે એની બધી જ તૈયારી ગુજરાત સરકારે કરી દીધી.
કૌશલ્ય- ધ સ્કિલ યુનિવર્સિટી ખાતે નવી સ્થપાયેલી સ્કૂલ ઓફ ડ્રોન્સ વિવિધ અભ્યાસક્રમો ઓફર કરે છે, જેમાં ડ્રોન પાયલટ તાલીમ, ઉત્પાદન અને એસેમ્બલિંગ, ડેટા પ્રોસેસિંગ અને એનાલિટિકનો સમાવેશ થાય છે. ડ્રોન ઉદ્યોગમાં કુશળ વ્યવસાયિકોની વધતી માંગને પહોંચી વળવા માટે આ અભ્યાસક્રમો શરૂ કરવામાં આવેલા છે.
नई शिक्षण नीति 2020 जो आई हुई है, उसके उद्देश्य के अनुरूप युवाओं को स्किलिंग, रिस्किलिंग और अपस्किलिंग के माध्यम से जो 21वीं सदी की रोजगारी की नई तकें उपलब्ध हो रही है, वो उपलब्ध करवाने के मुख्य आशय से कौशल्य- ધ સ્કિલ યુનિવર્સિટી की स्थापना की गई हुई है।
આ પહેલથી મુખ્ય વિશેષતાઓ તેની પરવડે તેવી ફી છે. અહીં કોર્સ ફી બજાર દરો કરતાં સાવ ઓછી છે. ખેડૂતો માટે ડ્રોન શિક્ષણ વધુ સુલભ બનાવવામાં આવી રહ્યું છે. ગોવાનો વિદ્યાર્થી જણાવે છે કે શા માટે તેમણે આ સંસ્થામાં પ્રવેશ મેળવેલો છે.
मेरा दोस्त एक गोवा से है जिसने मुझे इसका रेफरेंस दिया और थोड़ा रिसर्च करने के बाद मुझे पता चला इस इंस्टीट्यूट की थोड़ी खूबियाँ, जैसे ये गवर्नमेंट का एक इंस्टीट्यूट है जहाँ पे ड्रोन पायलट लाइसेंस का जो कोर्स है वो one of the cheapest in the country भी है।
કૌશલ્ય- ધ સ્કિલ યુનિવર્સિટીએ ડ્રોન મેન્યુફેક્ચરિંગ અને પ્રોસેસિંગ, પ્રોગ્રામિંગ અનુસ્નાતક અભ્યાસક્રમો ઓફર કરતી ડ્રોન લેબની સ્થાપના પણ કરેલી છે. કેએસયુ તેમના પ્લેસમેન્ટ સેલ અને ડ્રોન એપ્લિકેશન્સ અને ડિઝાઇનિંગમાં ઇન્ક્યુબેશન પ્રોગ્રામ દ્વારા કેમ્પસ પ્લેસમેન્ટ અને ઉદ્યોગ સાહસિકતાને પણ પ્રોત્સાહન આપે છે. આ પહેલની દેશવ્યાપી અસર થઈ રહી છે. દેશભરના વિદ્યાર્થીઓ ડ્રોન તાલીમ માટે કેએસયુમાં નોંધણી કરાવી રહ્યા છે. જેમ જેમ ડ્રોન ક્ષેત્ર સતત વિસ્તરતું જાય છે, તેમ તેમ કૌશલ્ય યુનિવર્સિટી કૌશલ્ય વિકાસ, સમયને અનુરૂપ અભ્યાસક્રમ માટેનું આયોજન કરી રહી છે.